બોટાદના ગઢડિયામાં અકસ્માતે એક વ્યક્તિનું મૃત્યુ સર્જાતા તેને પીએમ અર્થે હોસ્પિટલ મોકલવામાં આવ્યો છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના મેઘડિયા ગામે એક વ્યક્તિ મેઘડિયા ગામના ટાટમ રોડ વિસ્તાર ઉપર આવેલા નાળામાં પડી જતા તેનું મોં પાણીમાં ગરકાવ થઈ ગયું હતું, જેને લઈ વ્યક્તિનું મોત નિપજ્યા હોવાનું પ્રાથમિક સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું હતું. મૃતકનું નામ હરજીભાઈ મગનભાઈ ચાવડા સામે આવ્યું છે. ગામ મેઘવડિયા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. ઉંમર વર્ષ 40 છે. આ બનાવનું સ્થળ ટાટમ રોડે આવેલ નાળાની નીચે મૃત હાલતમાં મળી આવ્યો હતો. વ્યક્તિનું આકસ્મિક મૃત્યુ નિપજતા હાલ પીએમ માટે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવેલ છે. વ્યક્તિનું મૃત્યુ કઈ રીતે અને કયા કારણસર થયું તે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખ્યાલ આવશે તેમ સ્થાનિક મેડિકલ ઓફિસર ડોક્ટર મિલન ઘેવરિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
Medical officer, CHC Gadhada.
શું બનાવ બન્યો છે સાહેબ?
એક ડેડ બોડી આવી છે, હરજીભાઈ મગનભાઈ ચાવડા. ખેતરમાં પાછળ પાણીમાં પાણી ભરાયેલું હતું, એમાં ડૂબી ગયેલા હતા અને મૃત હાલતમાં મળી આવેલ હતા, તો એને પીએમ માટે અહીંયા સીએચસી ગઢડા ખાતે લાવવામાં આવેલ છે.
આ અંગે પોલીસને જાણ થઈ છે?
આ જાણ થઈ ગઈ છે.